આજે આ ખેડૂત મહાપંચાયતમાં દૂર દૂરથી અલગ અલગ અનેક ગામથી પધારેલા આપ સૌ ખેડૂત મિત્રો માતાઓ બહેનો આગેવાનો યુવાનો બધાને હું આમ આદમી પાર્ટી વતી ખૂબ ખૂબ પ્રણામ કરું છું નમસ્કાર કરું છું દોસ્તો નવા વર્ષના સૌને રામ રામ અને આ નવા વર્ષની અંદર નવું કરવા માટે આપણને સૌને માર્ગદર્શન આપવા પધારેલા યશસ્વી પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી માનની ભગવંત માન સાહેબનું હું આપણી ગુજરાતની ધરતી પર હાર્દિક સ્વાગત કરું છું દોસ્તો આજે આપણે અહીંયા ગુજરાત ભરના ખેડૂતોના પ્રશ્નોનું ચિંતન કરવા એ પ્રશ્નોને વિધાનસભા સુધી પહોંચાડવા માટેની સાથે એકઠા થયા છે ત્યારે ખેડૂતો વતી લડતા લડતા બધાએ એક સપનું જોયું હશે કે આ વખતે કપાહારો થાય ને તો બેનને હોનું કરાવી દેવું છે દીકરી પવણાવી છે દીકરો પવણાવો છે જાન જોડવી છે જમણવાર કરવું છે મોટું ક્યાંથી કરશો ભગવાનનો કહેર આપણી ઉપર વર્ચ્યો છે પણ ખાલી ભગવાન નારાજ છે એટલું નથી આ ભાજપવાળાએ ઓછા આપણી ઉપર જુલમ નથી કરતા દોસ્તો અને એટલે હું ગુજરાત ભરના તમામ ખેડૂતોને વિનંતી કરું છું ખાલી કપાસના ખેડૂતો દુઃખી છે એમ નહીં સુરેન્દ્રનગરમાં મીઠું પકવતા ખેડૂતો ઉત્તર ગુજરાતમાં બટાકા પકવતા ખેડૂતો દક્ષિણ ગુજરાતમાં શેરડીના ખેડૂતો મધ્ય ગુજરાતમાં તમાકુ પકવતા ખેડૂતો પશુપાલકો દરેકની સાથે એક યા બીજી રીતે કડદો થઈ રહ્યો છે સહકારી મંડળીમાંથી લોન ઉઠાવો કે ન ઉઠાવો તમારા નામના બિલ બની જાય અને ખેડૂતોના નામે સાત બારમાં બોજા પાડી દે મંડળીમાં બેઠેલા માણસો કરોડો નું ખેડૂતોનું કરી નાખે અને તમે રાવ લઈને ક્યાં તમે દવા લેવા જાવ તો કડદો થાય કડદો માલ પકવીને વેચવા જાવ ફરિયાદ કરવા જાવ તો કડદો દોસ્તો આ કડદાવાળાને કાઢવા માટે થઈ અને અરવિંદ કેજરીવાલ જે આપડી વચ્ચે પધાર્યા છે આ કડદા કાઢવા મિત્રો આ ખેડૂતોની લડાઈ છે

પણ આપણે ત્યાં ભાભલા કહી ગયા છે કે જાડા થઈ ગયા હોય તો ચડિયું બદલે મેલ ન પડે દવા કરવી પડે ભાજપની સરકારને જાડા થઈ ગયા છે અને બદલે છે મંત્રી હવે મંત્રી બદલે મેલ નહીં પડે આખે આખી સરકાર જ બદલવી પડે એમ છે હવે બે પાંચ બે પાંચે મેલ નહીં પડે વિસાવદર વિધાનસભાના ખેડૂતોનો હું આભાર વ્યક્ત કરું છું અને આજે આ કિસાન મહાપંચાયતમાં ગુજરાતના કદાવર ખેડૂત નેતા છેલ્લા ત્રણ દશકામાં એમના જેવડા કદાવર ખેડૂત નેતા થયા નથી એવા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલ ને પણ હું યાદ કરું છું સરદાર સરદાર પટેલ પટેલ જન્મ છે એ બારડોલી સત્યાગ્રહ અને ખેડા સત્યાગ્રહ માટે જાણીતા છે અંગ્રેજો પણ ભાજપ વાળા જેવું કામ કરતા હતા ખેડૂતો ઉપર કર નાખે વેરો નાખે ટેક્સ નાખે જુલમ કરે અને ખેડૂત સામે અવાજ ઉઠાવે તો પોલીસ ના ડંડા લઈને પોલીસ મોકલે પણ એ જમાનામાં ખેડૂતોનું નેતૃત્વ સરદાર પટેલે કરેલું ખેડા સત્યાગ્રહ સફળ થયો અંગ્રેજોએ પાછા પગલા ભરવા પડ્યા બારડોલી સત્યાગ્રહ સફળ થયો અંગ્રેજોએ પાછા પગલા ભરવા પડ્યા મને પૂરો વિશ્વાસ છે કે બોટાડની બજારમાંથી હડળતી જે કડદા કાંડ આગળ આવ્યો છે અને ખેડૂતો જે આગળ આવ્યા છે ભાજપની સરકારની પીછેહઠ થશે થશે અને થશે દોસ્તો અને આજે હું આપ તમામ સમક્ષ એક પ્રસ્તાવ મૂકવા માંગુ છું કે આ લડાઈને અહીંથી ઊભી નથી રાખવાની અહીંથી તો આગળ વધારવાની વાત છે કે હજુ આગળ જશે આગળ જશે અને આ ખેડૂતોની લડાઈ એટલી આગળ જશે કે 2027 માં ગુજરાતની વિધાનસભામાં ખેડૂતનો દીકરો છે ને મુખ્યમંત્રી તરીકે બેઠો છે દોસ્તો અને એટલે આજે ગુજરાત ભરના તમામ ઝોનમાં આમ આદમી પાર્ટી દ્વારા આવી જ રીતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવાનું નક્કી કર્યું છે દોસ્તો તમે બધા સંમત છો એમાં સૌરાષ્ટ્ર ઝોનમાં જામનગર ખાતે 9 નવેમ્બરે ઉત્તર ઝોનમાં બનાસકાંઠામાં 16 નવેમ્બરે દક્ષિણ ઝોનમાં વ્યારામાં 23 નવેમ્બરે પૂર્વ ઝોન આણંદની અંદર 30 નવેમ્બરે સૌરાષ્ટ્ર ઝોનમાં અમરેલીમાં 7 ડિસેમ્બરે

અમારો ઉત્સાહ વધાર્યો અમને પ્રેરણા આપી અમને હિંમત આપી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું ભારત માતા કી જય